નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના મજરા બ્રિજ નજીક છોટા હાથી ટેમ્પોના ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા ટેમ્પો ઝાડ સાથે અથડાયો હતો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના મજરા બ્રિજ નજીક અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ છોટા હાથી ટેમ્પો અમદાવાદથી હિંમતનગર તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન ટેમ્પો ચાલકે સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવતા છોટા હાથી ટેમ્પો ડિવાઈડર સાથે અથડાઈ ઝાડ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પા ચાલકને ઈજાઓ પહોંચતા એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત સર્જાતા હાઈવે પેટ્રોલિંગની ટીમે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કર્યો હતો. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.